તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હું આવ્યો છું અહીંયા પોરબંદર ધનજી મામાના ઘેરે. તો જોઈ લો, અહીંયા બધા બેઠા છે. આ રહ્યા ધનજી મામા, જ્યોતિ મામી, મામા, પપ્પા, અહીંયા બધા બેઠા છે. મેડમ ત્યાં છે, ખુરશી ઉપર આરામ કરે. તો મેડમ, કેવું લાગે તમને ધનજી મામાના ઘરે આવીને? તો હું તો ઘણા વર્ષો પછી આવ્યો છું, કેમ કે આપણી જોડે સ્વીટુ હતી એટલે હું રૂમ પર ને રૂમ પર જ રહેતો ને આ લોકો બધા આવતા. હા, એટલે હોટલના રૂમ પર જ રહેતો સ્વીટુને લઈને, અને આ લોકો બધા આવતા. તો હવે સ્વીટુ નથી, તો સ્વીટુને તો મિસ કરીએ જ છે ને હું અહીંયા આવ્યો છું. તો ચાલો મેડમ, મેડમને તો જલસા જ પડી જાય છે ધનજી મામાના ઘરે આવે એટલે.
હમ તો મામાના ઘરે આવે તો મજા જ પડે ને.
હમ
તો આ છે, હા.
અને આ છે ફર્સ્ટ ફ્લોર, સેકન્ડ ફ્લોર પર ટેરેસ. ભાઈ શરમાઈ ગયો, પપ્પુનો છોકરો.
તો ચાલો હવે બધા ફેમિલીને મળશું, તો vlog જોતા રહેજો.
હમ હમ અહીંયા ધનજીવાળા ઘરે મળવા આવ્યા. હવે અહીંયાથી નીકળી ને ઘણા બધા રિલેટિવ્સ છે, બધાના ઘરે વારે વારે ફરતા ફરતા આપણે મળવા જશું. તો ફ્રેન્ડ, અમે આવ્યા છે સુદામા ચોક અને જઈએ છીએ સુદામા માર્કેટ, એટલે સુદામા ચોકની માર્કેટ ફરવા માટે.
પણ આજે સન્ડે છે ને, એટલે થોડું થોડું બધું બંધ છે.
બંધ જ છે, મોસ્ટલી દુકાનો બધી બંધ છે. જોઈ લે, અહીંયા સામે આ બધી દુકાનો મોસ્ટલી બંધ જ છે. તો બી આપણે આંટો મારીએ સુદામા ચોકમાં, અને સામે જશું એટલે સીધું આવશે ખારવાવાડ, અને ત્યાં ગાંધી બાપુની વચ્ચે જ મૂર્તિ છે, અને એ બાજુ કીર્તિ મંદિર પણ છે. શું કેવું મેડમ તમારું? ચલો, હવે આવી ગયા આપણે ગાંધી બાપુના જન્મસ્થાન પાસે. આ રહી મહાત્મા ગાંધીની સ્ટેચ્યુ.
આ ચાર રસ્તા.
અને આમ તમે સ્ટ્રેટ જાઓ એટલે ખારવાવાડ આવે, અને અહીંયા છે કીર્તિ મંદિર. આ ગેટની તમે આગળ જાઓ એટલે કીર્તિ મંદિર. તો આજે લગભગ તો પૂરું પોરબંદરની માર્કેટ જ બંધ છે. તો ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે નવ અને અમે નીકળ્યા છે જમવા માટે. તો જોઈ લો, અહીંયા અમારી ફોજ ચાલી છે જમવા માટે. આ રહી મેડમ, આગળ દિવ્ય, અહીંયા જ્યોતિ મામી, એકદમ આગળ ચંદ્રકાંત મામા અને એનો ફ્રેન્ડ છે. તો હવે ક્યાં ડિસાઈડ કરીએ ને ક્યાં જઈએ જમવા માટે જોઈએ.
અહીંયા એટલું જમવાનું મળે જ ને ફ્રેન્ડ્સ કે આમ મન ખુશ થઈ જાય.
બધે જમવાનાની દુકાન જ છે અહીંયા.
બેકરીઓ જ છે.
હમ ગાંઠિયા, પાપડી, જલેબી, ફરસાણ બધું જ મળે છે અહીંયા.
અને આજે તો સન્ડે છે એટલે ચોપાટીએ તો રોનક હશે, કેમ મેડમ? તો મિત્રો અહીંયા જોઈ લો, લાઈનમાં રેકડીઓ જ છે જમવાનાની, એટલે ભૂખ લાગે તો સીધા અહીંયા આવીને જમી લેવાનું. આપણા હોટેલની જસ્ટ બાજુમાં જ છે. અહીંયા જોઈ લો કેટલા ટાઈપના તો સંભારા મૂકેલા છે, ભજીયા અને સંભારા ને. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ચોપાટી પોરબંદરની, કેમ કે જમી લીધું, મસ્ત એકદમ મજા આવી ગઈ જમવાનામાં. અને જોઈ લો અહીંયા શું ખવાય છે પોરબંદરની ચોપાટીમાં,
પોરબંદરની ચોપાટીમાં ખવાય છે ગરમા ગરમ શેકેલી સિંગ.
કાળી કાળી સિંગ. અને જોઈ લો અહીંયા લાઈનમાં બધા બેસી ગયા છે, દિવ્ય, અલ્પેશ, જ્યોતિ મામી, ચંદુ મામા, અહીંયા પપ્પા છે અને સામે દરિયો.
અમે તો અત્યારે આટલા જણ આવ્યા જ, પણ ફૂલ ફેમિલી, મામાનું ફૂલ ફેમિલી આવવાનું છે અત્યારે મળવા.
બધું આવે, બધા જ આવશે હજી. અમે વહેલા ને પહેલાં આવી ગયા છે અહીંયા. અને જોઈ લો હજી તો પબ્લિક આવવાનું સ્ટાર્ટ થઈ છે ચોપાટી ઉપર, ને લગભગ રાતના એક દોઢ વાગ્યા સુધી ગર્દી રહેશે અહીંયા ચોપાટી ઉપર. બધા અહીંયા બેઠા હતા ચોપાટીએ. અને હવે જઈએ આપણે ગોલા ખાવા માટે. તો ચલો હું મારી પાણીની બોટલ ઉપાડી દઉં. અને જોઈ લો અહીંયા ચિલ્લર પાર્ટી મસ્તી મજાક ચાલુ છે. અને આ છે પોરબંદરની ચોપાટી, રાતનો રોનક જોઈ લો કેટલી ભીડ છે પોરબંદરની ચોપાટી ઉપર. તો ચાલો હવે આપણે જઈએ ગોલા ખાવા માટે. મિત્રો સવારના વાગી ગયા છે આઠ અને હું જાઉં છું નાસ્તો લેવા. તો નાસ્તો ફરીથી અમે ત્યાં ઢોકળા જ ખાશું, કેમ કે કાલે મેડમને વ્હાઈટ ઢોકળા જે પતલાવાળા આવે છે એ નથી મળતા. અને ત્યાંથી પછી હું જઈશ પૂરી લેવા માટે સામે આશાપુરામાં. તો ચાલો જાઉં છું અહીંયા વ્હાઈટ ઢોકળા લેવા, જોઈ લો. તો ફ્રેન્ડ્સ બધું જ મળે છે અહીંયા, ખમણ, પાતરા, હાંડવો, જોઈ લો આખું બધું અહીંયા જ બનાવે છે, એકદમ ફ્રેશ હે ફ્રેશ. જોઈ લો અહીંયા ઢોકળાનો નાસ્તો લઈ લીધો ફરીથી, કેમ કે ગઈકાલે બી ખાધા હતા, તો આજે બી ઢોકળાનો નાસ્તો ખાય. અને હું ત્યાં જાઉં છું સામે આશાપુરામાં પૂરી શાક છે ને, ત્યાંથી ખાલી પૂરી લાવવા માટે. પૂરી શાક લઈ લીધું છે મેં, આ રહ્યું અહીંયા ખાલી પૂરી લીધી છે. અને ત્યાં ઘણી બધી ગર્દી હતી તો મેં કીધું ક્યાં વીડિયો બનાવું. તો આ છે સવાર સવારનો પોરબંદરનો નજારો, જોઈ લો એકદમ શાંત છે, એકદમ ક્લીન વાતાવરણ, એકદમ ક્લીન. તો ચાલો હવે ઉપર રૂમે જઈને આપણે નાસ્તો કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા ચા આવી ગઈ છે, સંભારો, મરચા જોઈ લો એકદમ, આ હા, ટન ટના ટન ટન. પૂરી કાઢી નાખી છે અહીંયા, ઢોકળા. આ રહી madam. Madam, good morning.
Good morning, good morning. તો ફ્રેન્ડ્સ, ચલો પોરબંદરમાં આજે આપણો સેકન્ડ ડે છે, તો ગરમા ગરમ નાસ્તો કરી લઈએ.
તો કેવી ગઈ તમારી રાત? આમ શાંતિથી સૂતા કે નહીં?
અરે સુપર, એસી હોય તો વાત કઈ થાય રૂમમાં.
હમ અને દિવ્યભાઈ ગયા છે, હા, અને દિવ્યભાઈ ગયા છે બ્રશ કરવા બાથરૂમમાં.
તો ચાલો, જો પૂરીને સંભારો છે ને મને બહુ ભાવે.
તો ચાલો ફટાફટ આ નાસ્તા પાણી કરી લઈએ અને આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.